નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. આ વિડીયોમાં આપણે ધોરણ ચારના ગણિત વિષયની સ્વઅધ્યયન પોથીનો જે ભાગ બે છે તે ભાગ બેમાં આપેલા પાઠ નંબર ત્રણ ભોપાલનો પ્રવાસનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ચાર વિષય ગણિત ભોપાલનો પ્રવાસનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. ચાલો, એમાં પહેલો સવાલ છે કે મનજીત તેના માતા પિતા સાથે અમદાવાદથી આણંદ જવા નીકળ્યો. તેમણે પૂછપરછ કરતા આ મુજબ બસની ટિકિટની માહિતી મળે છે. જો અહીંયા બસનો પ્રકાર છે લોકલ, એક્સપ્રેસ અને ડિલક્સ અને એના ભાવ આપણને આપેલા છે. એના ઉપરથી પહેલો સવાલ, કઈ બસમાં ટિકિટનો દર સૌથી વધારે છે? તો કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે ડિલક્સ એસી બસમાં ટિકિટનો દર સૌથી વધારે છે. બીજું, લોકલ બસ કરતાં ડિલક્સ એસી બસમાં એક ટિકિટ માટે કેટલા રૂપિયા વધારે ચૂકવવા પડે? તો લોકલ બસ કરતાં ડિલક્સ એસી બસમાં એક ટિકિટ માટે અડસઠ રૂપિયા વધારે ચૂકવવા પડે. ત્રીજો સવાલ, બધા લોકલ બસમાં મુસાફરી કરે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? ઉત્તર, બધા લોકલ બસમાં મુસાફરી કરે તો એકસો ને આડત્રીસ રૂપિયા ચૂકવવા પડે. ચોથું, બધા ડિલક્સ એસી બસમાં મુસાફરી કરે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? ઉત્તર, બધા ડિલક્સ એસી બસમાં મુસાફરી કરે તો ત્રણસો ને બેતાલીસ રૂપિયા ચૂકવવા પડે. પાંચમો સવાલ, બધા એક્સપ્રેસ બસમાં મુસાફરી કરે તો કેટલા રૂપિયા ચૂકવવા પડશે? જો બધા જ વ્યક્તિઓ એક્સપ્રેસ બસમાં મુસાફરી કરે તો બસો ને ચોત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ. ઉનાળુ વેકેશનમાં પ્રિયા તેના ભાઈ અને માતા પિતા સાથે આનંદ મેળામાં જાય છે. ત્યાં વિવિધ ખાણીપીણીની વસ્તુઓના ભાવનું કોષ્ટક નીચે મુજબ છે. તેનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. જો ખાણીપીણીની વસ્તુઓના ભાવ અને નામ આપણને અહીંયા આપેલા છે કે દાબેલી, વડાપાઉં, ભેળ, બરફ ગોળો, આઈસ્ક્રીમ અને ફ્રૂટ ડીશ. એમાં પહેલો સવાલ, પ્રિયાને દાબેલી અને તેના ભાઈને વડાપાઉં ખાવા હોય તો કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો કે દાબેલીના વીસ રૂપિયા પ્લસ વડાપાઉંના પચીસ રૂપિયા, બંનેનો સરવાળો કરીએ તો પિસ્તાલીસ રૂપિયા થશે. એટલે આપણે અહીંયા લખી શકીએ કે પ્રિયાને દાબેલી અને તેના ભાઈને વડાપાઉં ખાવા હોય તો કુલ પિસ્તાલીસ રૂપિયા ચૂકવવા પડશે. બીજો સવાલ, પ્રિયાનો ભાઈ અને તેના માતા પિતાને ભેળ ખાવી છે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે જુઓ, એક ભેળના ત્રીસ રૂપિયા છે, બરાબર? તો એક ભેળ બરાબર ત્રીસ રૂપિયા. હવે ત્રણેય જણાને ભેળ ખાવી છે તો ત્રણ ભેળના કેટલા? એટલે ત્રણ ગુણ્યા ત્રીસના છેદમાં એક, એટલે જવાબ આવશે નેવું રૂપિયા. તો પ્રિયાનો ભાઈ અને તેના માતા પિતાને ભેળ ખાવી છે તો નેવું રૂપિયા ચૂકવવા પડશે. ત્રીજો સવાલ, પ્રિયાના ઘરના બધા સભ્યો ફ્રૂટ ડીશ ખાય છે તો કેટલા રૂપિયા ચૂકવશે? હવે એક ફ્રૂટ ડીશના પિસ્તાલીસ રૂપિયા છે અને એના ઘરમાં કુલ ચાર સભ્યો છે, તો એક ફ્રૂટ ડીશના પિસ્તાલીસ તો ચારના કેટલા? એટલે ચાર ગુણ્યા પિસ્તાલીસના છેદમાં એક, એટલે જવાબ આવશે એકસો ને એંસી રૂપિયા.
ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, પ્રિયાની માતાએ બે આઈસ્ક્રીમ અને તેના પિતાએ ત્રણ બરફ ગોળા લીધા, તો આ માટે કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? હવે એક આઈસ્ક્રીમના ચાલીસ રૂપિયા છે, તો બે આઈસ્ક્રીમના કેટલા? કારણ કે એના મમ્મીએ બે આઈસ્ક્રીમ લીધા હતા, તો ચાલીસ ગુણ્યા બે એટલે જવાબ થઈ ગયો એંસી રૂપિયા. ત્યાર પછી એના પિતાજીએ ત્રણ બરફ ગોળા લીધા. હવે એક બરફ ગોળાના પંદર રૂપિયા, તો ત્રણ બરફ ગોળાના કેટલા રૂપિયા? એટલે ત્રણ ગુણ્યા પંદરના છેદમાં એક એટલે કે પિસ્તાલીસ રૂપિયા. તો આઈસ્ક્રીમના એંસી રૂપિયા અને બરફ ગોળાના પિસ્તાલીસ રૂપિયા, તો બંનેનું કુલ ટોટલ કરીએ તો એકસો પચીસ રૂપિયા થશે. એટલે કે પ્રિયાની માતાએ બે આઈસ્ક્રીમ અને તેના પિતાએ ત્રણ બરફ ગોળા લીધા, તો આ માટે કુલ એકસો ને પચીસ રૂપિયા ચૂકવ્યા હશે. ત્યાર પછી છે પાંચમો સવાલ, પ્રિયાનો ભાઈ દરેક વસ્તુની એક ડીશ ખરીદે છે, તો કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો જો દાબેલીના વીસ, વડાપાવના પચીસ, ભેળના ત્રીસ, બરફગોળાના પંદર, આઈસ્ક્રીમના ચાલીસ અને ફ્રૂટ ડીશના પિસ્તાલીસ, ત્રણેયનું એટલે કે છ છ વાનગીનું ટોટલ કરીએ તો એકસો ને પંચોતેર રૂપિયા થશે, તો એકસો ને પંચોતેર રૂપિયા ચૂકવ્યા હશે. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી જે છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના તમામ પાઠના અને તમામ ભાગના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ જે સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્રીજો સવાલ, કમલેશભાઈ પોતાની કારમાં વીસ લીટર પેટ્રોલ ભરાવે છે, પેટ્રોલના કુલ અઢારસો રૂપિયા આપે છે, તો એક લીટર પેટ્રોલનો ભાવ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે વિકલ્પ ક, નેવું રૂપિયા. ચોથું, અમદાવાદથી વડોદરા જવા માટે નીચે મુજબના બે રસ્તાઓ છે, તેનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે જો પહેલો રસ્તો જે છે તે સીધો જ અમદાવાદથી વડોદરા જાય છે, એકસો ને દસ કિલોમીટરનો છે અને બે કલાક લાગે છે. જ્યારે બીજો રસ્તો જે છે તે અમદાવાદથી નડિયાદ, નડિયાદથી આણંદ અને આણંદ થઈને વડોદરા જાય છે. ચાલો, તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, અમદાવાદથી વડોદરાના ટૂંકા રસ્તાની લંબાઈ એકસો ને દસ કિલોમીટર, અમદાવાદથી આણંદનું અંતર કેટલું થાય છે? તો કે સત્તાવન પ્લસ એકવીસ એટલે કે ઇઠ્યોતેર કિલોમીટર. નડિયાદથી વડોદરાનું અંતર કેટલું થાય છે? તો એકવીસ પ્લસ છેતાલીસ એટલે સડસઠ કિલોમીટર. ચોથો સવાલ, કયા શહેરથી કયા શહેર સુધી પહોંચતા એક કલાકનો સમય લાગશે? તો અમદાવાદથી નડિયાદ સુધી પહોંચતા એક કલાક લાગશે. પાંચમું, અમદાવાદથી વડોદરા કયા રસ્તે જવાથી વધુ સમય લાગશે અને કેટલો? તો નડિયાદ અને આણંદવાળા રસ્તેથી જતા વધારે સમય લાગશે અને એકસો ને સુડતાલીસ મિનિટ જેટલો સમય લાગશે. ત્યાર પછી પાંચમો સવાલ, એક શાળાના બાળકો બસમાં અમદાવાદથી સાપુતારાના પ્રવાસે જાય છે. અમદાવાદથી સાપુતારા ચારસો કિલોમીટર દૂર છે. રસ્તામાં ક્યાંય પણ આરામ કર્યા વગર સાપુતારા પહોંચતા આઠ કલાક જેટલો સમય લાગે છે. તો એના ઉપરથી પહેલો સવાલ, અમદાવાદથી બસ સવારે છ વાગે ઉપડે અને રસ્તામાં ક્યાંય ઊભી ન રહે તો સાપુતારા કેટલા વાગે પહોંચાડશે? તો અમદાવાદથી બસ સવારે છ વાગે ઉપડે અને રસ્તામાં ક્યાંય ઊભી ન રહે તો સાપુતારા બપોરે બે વાગે પહોંચાડે. બીજું, જો બાળકો રસ્તામાં નાસ્તો કરવા ત્રીસ મિનિટ માટે રોકાય તો સાપુતારા કેટલા વાગે પહોંચશે? જો બાળકો રસ્તામાં નાસ્તો કરવા ત્રીસ મિનિટ રોકાય તો સાપુતારા બપોરે અઢી વાગે પહોંચશે.
ત્રીજું, અમદાવાદથી ભરૂચનું અંતર બસો કિલોમીટર છે, તો ભરૂચ કેટલા વાગે પહોંચ્યા? તો અમદાવાદથી ભરૂચનું અંતર બસો કિલોમીટર હોય તો ભરૂચ સવારે દસ વાગે પહોંચ્યા. ચોથો સવાલ, બસ સવારે છ વાગ્યાને બદલે દસ વાગે ઉપડે અને બાળકો ભરૂચમાં જમવા માટે એક કલાક જેટલો સમય રોકાય તો બાળકો સાપુતારા કેટલા વાગે પહોંચશે? બસ સવારે છ વાગ્યાને બદલે સવારે દસ વાગે ઉપડે અને બાળકો ભરૂચ જમવા માટે એક કલાકનો સમય લે તો બાળકો સાપુતારા સાંજે સાત વાગે પહોંચશે. પાંચમું, ભરૂચ પાસે બસ નર્મદા નદીના એક હજાર ત્રણસો ને પચાસ મીટર લાંબા પુલ પરથી પસાર થાય છે. જો બસની લંબાઈ પાંચ મીટર હોય તો આ પુલ પર એકની પાછળ એક આવી કેટલી બસો ઊભી રહી શકે? તો અહીંયા એક હજાર ત્રણસો પચાસ ભાગ્યા પાંચ કરવા પડશે, એટલે બસો સિત્તેર ભાગ્યા ગુણ્યા પાંચ, એટલે પાંચ પાંચ ઉડી જશે તો બસો ને સિત્તેર બસો થશે. એટલે કે પુલ ઉપર કુલ બસો ને સિત્તેર બસો ઊભી રહી શકે. ત્યાર પછી છઠ્ઠો દાખલો, નવ્યા, પાર્થ અને નેહા સાસણગીર ફરવા ગયા. ત્યાં નવ્યાએ હરણ, પાર્થે સિંહ અને નેહાએ ચિત્તલની સંખ્યા ગણી. હરણની ગણતરી કરતાં એકસો આડત્રીસ થઈ. નેહાએ કહ્યું કે હરણ કરતાં ચિત્તલની સંખ્યા ચાલીસ જેટલી ઓછી છે અને પાર્થે કહ્યું ચિત્તલ કરતાં સિંહોની સંખ્યા અડધી છે. તો ચિત્તલની સંખ્યા કેટલી હશે? તો જવાબ આવશે અઠ્ઠાણું. સિંહોની સંખ્યા કેટલી હશે? તો કે ઓગણપચાસ અને હરણ અને સિંહની સંખ્યાનો તફાવત તો કે નેવ્યાસી. ત્યાર પછી સાતમું, એક વાર્તાના પુસ્તકની કિંમત બ્યાસી રૂપિયા છે. તમારે શાળાને ભેટ આપવા પાંચ પુસ્તક ખરીદવા છે તો કેટલા રૂપિયાની જરૂર પડે? તો બ્યાસી ગુણ્યા પાંચ કરવા પડશે, એટલે જવાબ આવશે ચારસો ને દસ. આઠમો સવાલ, તમારા જન્મદિવસે સાત ગરીબ બાળકોને રમકડા આપવા છે. એક રમકડાની કિંમત એકસો ત્રીસ રૂપિયા છે, તો તમે તમારા પપ્પા પાસે કેટલા રૂપિયા લેશો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડ, નવસો ને દસ રૂપિયા, કારણ કે એકસો ને ત્રીસ ગુણ્યા આપણે કેટલા કરવા પડશે? તો કે સાત, એટલે જવાબ થઈ જશે નવસો ને દસ. ત્યાર પછી છે નવમો દાખલો, શ્રેયા પાંચ રૂપિયાની એક એવી સત્તર પેન્સિલ ખરીદે છે તથા ગોપાલ છ રૂપિયાની એક એવી પંદર પેન્સિલ ખરીદે છે, તો બંનેમાંથી કોણે વધારે રૂપિયા ચૂકવ્યા હશે અને કેટલા? તો શ્રેયાએ ખરીદેલ પેન્સિલના પૈસા સત્તર ગુણ્યા પાંચ એટલે કે પંચ્યાસી રૂપિયા, ગોપાલે ખરીદેલ પેન્સિલના પૈસા એટલે પંદર ગુણ્યા છ એટલે કે નેવું રૂપિયા. તો અહીંયા આપણે જોઈએ છીએ કે ભાઈ ગોપાલે શ્રેયા કરતાં પાંચ રૂપિયા વધારે ચૂકવ્યા. ત્યાર પછી છે દાખલા નંબર દસ, અતુલે છ બોલપેન ખરીદી અને દુકાનદારને એકસો આઠ રૂપિયા આપ્યા, તો એક બોલપેનની કિંમત કેટલી હશે? હવે છ બોલપેનની કિંમત એકસો આઠ, તો એક બોલપેનની કિંમત બરાબર કેટલા? એટલે એકસો આઠના છેદમાં છ, તો અઢાર છંક એકસો આઠ, છ છ ઉડી જશે એટલે જવાબ આવશે અઢાર રૂપિયા. તો એક બોલપેનની કિંમત અઢાર રૂપિયા છે. ત્યાર પછી અગિયારમું, અલ્કેશ એક કલાકમાં અઢાર કિલોમીટર સાયકલ ચલાવે છે, તો તે ચાર કલાકમાં કેટલા કિલોમીટર સાયકલ ચલાવશે? તો એક કલાક બરાબર અઢાર કિલોમીટર, ચાર કલાક બરાબર કેટલા? તો અઢાર ગુણ્યા ચાર એટલે કે બોતેર કિલોમીટર. તો આપણે એવું કહી શકીએ કે અલ્કેશ ચાર કલાકમાં અઢાર કિલોમીટર સોરી બોતેર કિલોમીટર સાયકલ ચલાવશે. ત્યાર પછી છે બીજું, એક નાવ પાણીમાં પંદર મિનિટમાં ચાર કિલોમીટર તરે છે, તો સોળ કિલોમીટર તરવા કેટલો સમય લાગશે? તો ચાર મિનિટ ચાર કિલોમીટર તરવું હોય ને તો પંદર મિનિટનો સમય લાગે છે, તો સોળ કિલોમીટર તરવા માટે લાગતો સમય કેટલો? ક્રોસ ગુણાકાર કરીશું સોળ ગુણ્યા પંદરના છેદમાં ચાર. હવે અહીંયા સોળના છેદ ઉડશે તો ચાર ગુણ્યા ચાર એટલે ચાર ચાર ઉડી ગયા, અંશમાં વધ્યા ચાર ગુણ્યા પંદર, ચાર ગુણ્યા પંદર એટલે કે સાઠ મિનિટ. તો આપણે એવું કહી શકીએ કે સાઠ મિનિટનો સમય લાગશે, એટલે કે એક કલાકનો સમય લાગશે.
તેરમું, એક બસ ત્રણ કલાકમાં એકસો ને સુડતાલીસ કિલોમીટર અંતર કાપે છે, તો બસ દરેક કલાકે કેટલું અંતર કાપશે? હવે અહીંયા ત્રણ કલાકમાં કપાતું અંતર એકસો સુડતાલીસ કિલોમીટર, તો એક કલાકમાં કપાતું અંતર કેટલું? તો એકસો સુડતાલીસના છેદમાં ત્રણ એટલે કે ઓગણપચાસ ગુણ્યા ત્રણ, તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે જવાબ આવશે ઓગણપચાસ કિલોમીટર. તો બસ એક કલાકમાં ઓગણપચાસ કિલોમીટર અંતર કાપશે. ચૌદમું, પાણીની એક બોટલમાં બસો મિલીલીટર પાણી સમાય છે, તો આવા પાંચ બોટલમાં કેટલું પાણી સમાય? એક બોટલ બરાબર બસો મિલીલીટર, તો પાંચ બોટલ બરાબર કેટલું? તો બસો ગુણ્યા પાંચ એટલે કે એક હજાર મિલીલીટર. તો પાંચ બોટલમાં કુલ એક હજાર મિલીલીટર પાણી સમાય. પંદરમું, આશા ચારસો પચાસ મિલીલીટર દૂધની બે થેલી ખરીદે છે. દૂધને ત્રણ વાસણમાં એક સરખી રીતે ભરવાનું છે, તો દરેક વાસણમાં કેટલું દૂધ સમાય? દૂધની બે થેલી બરાબર ચારસો પચાસ પ્લસ ચારસો પચાસ એટલે કે નવસો મિલીલીટર. તો નવસો મિલીલીટર દૂધને ત્રણ સરખા વાસણમાં ભરતા નવસો ભાગ્યા ત્રણ એટલે કે ત્રણસો ગુણ્યા ત્રણ, તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે જવાબ આવશે ત્રણસો મિલી. તો દરેક વાસણમાં ત્રણસો મિલી દૂધ સમાય. સોળમું, એકત્રીસથી ચાલીસની વચ્ચે બે અને ત્રણ વડે વિભાજ્ય હોય એવી સંખ્યા કઈ છે? તો બે વડે વિભાજ્ય સંખ્યા થશે બત્રીસ, ચોત્રીસ, છત્રીસ ને આડત્રીસ. ત્રણ વડે વિભાજ્ય સંખ્યા આવશે તેત્રીસ, છત્રીસ અને ઓગણચાલીસ. ત્યાર પછી છે ખૂટતા અંકો લખો. તો અહીંયા છ હજાર ત્રણસો ને આઠના છેદમાં બે હજાર છસો ને બોતેર. તો જુઓ અહીંયા આપણને બ્લુ અક્ષરો જે દર્શાવેલા છે તે બ્લુ અક્ષરોની અંદર આપણે જે ખૂટતા અંકો છે તે દર્શાવેલા છે. તો તમે પણ આ રીતે જે ખૂટતા અક્ષરો જે છે તે અહીંયા લખી શકો છો. ત્યાર પછી ઓગણીસમું, અંકો ત્રણ, ચાર અને નવનો ઉપયોગ કરી ત્રણ અંકની શક્ય શક્ય બધી જ સંખ્યા જણાવો. તો ત્રણ અંકની સંખ્યાઓમાં ત્રણસો ઓગણપચાસ, ચારસો ત્રાણું, નવસો ચોત્રીસ, નવસો તેતાલીસ, ચારસો ઓગણચાલીસ અને ત્રણસો ચોરાણું થશે. બીજું, અંકો ચાર, ઝીરો અને ત્રણનો ઉપયોગ કરી ત્રણ અંકની સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા બનાવો અને મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો. ચાલો, મોટી સંખ્યા થશે ચારસો ત્રીસ અને નાની સંખ્યા થશે ચોત્રીસ અને એનો તફાવત જોઈએ તો ચારસો ત્રીસ માઇનસ ચોત્રીસ એટલે કે ત્રણસો ને છન્નું થઈ જશે. ત્યાર પછી છે એકવીસમો પ્રશ્ન, આડી ઊભી ચાવીઓની મદદથી ખાલી ખાના અંકમાં પૂરો. તો અહીંયા જે ખાલી ખાનાઓ અને આડી ઊભી ચાવીઓ આપેલી છે એની અંદર ભૂલ છે, માટે આ કોષ્ટક જે છે તે પૂર્ણ થશે નહીં, બરાબર છે. તો આપણે અહીંયા એ કોષ્ટક પૂર્ણ કરેલું નથી. ચાલો, ત્યાર પછી છે બાવીસમું, સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પેલું પચાસ અને સોની બરાબર વચ્ચે આવતી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બ પંચોતેર. ત્યાર પછી બીજું, એક બસમાં પાંત્રીસ બાળકો બેસે છે, તો આવી ચાર બસોમાં કેટલા બાળકો બેસી શકે? તો જવાબ આવશે વિકલ્પ ડ એકસો ચાલીસ. ત્રીજું, નદીના પાણીમાં મુસાફરી માટે એક હોડીમાં પચીસ બાળકોને બેસાડવામાં આવે છે, તો શાળાના બસો બાળકોને મુસાફરી કરવા કેટલી હોડીની જરૂર પડે? તો જવાબ આવશે વિકલ્પ ક આઠ. ચોથું, મેળામાં ચકડોળના એક બોક્સમાં ચાર લોકો બેસી શકે છે, એક ચકડોળમાં આવા અગિયાર બોક્સ હોય તો એક સાથે કેટલા લોકો બેસી શકે? તો જવાબ આવશે વિકલ્પ બ ચુમ્માલીસ. પાંચમું, આનંદ મેળાની એક ટ્રેનમાં એન્જિનની પાછળ આઠ ડબ્બા છે, દરેક ડબ્બામાં ચાર લોકો મુસાફરીનો આનંદ મેળવે છે. એક ટિકિટના આઠ રૂપિયા છે, તો ટ્રેન સંપૂર્ણ મુસાફરીથી ભરાઈ જાય તો કુલ કેટલા રૂપિયા ટિકિટ થાય? તો જવાબ આવશે વિકલ્પ ક બસો છપ્પન. ત્યાર પછી આપણને પ્રવૃત્તિ આપેલી છે. હવે અહીંયા આપણને એવું કીધું છે કે આ કોષ્ટકની અંદર તમારી શાળામાં બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીમાં કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેની સંખ્યા લખવાની છે અને એનો કુલ અંક આપણે જણાવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહીંયા સંખ્યાઓ લખેલી છે. હવે તમે તમારી શાળાની સંખ્યા પણ લખી શકો. હવે એના ઉપરથી કેટલાક પ્રશ્નો. એમાં પહેલો સવાલ, એક બસમાં પચાસ વિદ્યાર્થી બેસાડવામાં આવે તો તમારે કેટલી બસો બોલાવવી પડે? હવે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ત્રણસો છ છે. ત્રણસો છ ભાગ્યા પચાસ કરીએ ને તો છ પોઈન્ટ બાર થશે. એટલે છ બસની અંદર બાળકો નહીં સમાય, છ બાળકો વધશે, એટલે આપણે એક બીજી એક્સ્ટ્રા બસ પણ બોલાવવી પડશે. તો કુલ સાત બસ આપણે બોલાવવી પડે. બીજું, પ્રાણી સંગ્રહાલયમાં બાલવાટિકાથી ધોરણ પાંચના બાળકો માટે એક ટિકિટના છ રૂપિયા હોય તો તમારે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો સર્વપ્રથમ તો પ્રાણી આપણે બાલવાટિકાથી લઈ અને પાંચ ધોરણ સુધીના જે બાળકો છે એનો ટોટલ કરવો પડે. તો અહીંયા કુલ બાળકો થાય છે બસો બે. હવે એની કુલ ટિકિટ કેટલી થાય? તો કે બસો બેને આપણે છ વડે ગુણવા પડશે. તો બસો બે ગુણ્યા આપણે છ કરીએ તો જવાબ આવશે બારસો ને બાર રૂપિયા. તો અમારે કુલ બારસો ને બાર રૂપિયા ટિકિટના ચૂકવવા પડશે. ત્યાર પછી ત્રીજું, પ્રાણી સંગ્રહાલયમાં ધોરણ છ થી આઠના બાળકો માટે એક ટિકિટના નવ રૂપિયા હોય તો કેટલા રૂપિયા આપવા પડે? હવે કુલ બાળકો છે એકસો ચાર, કુલ ટિકિટ છે એકસો ચાર ગુણ્યા નવ એટલે કે નવસો ને છત્રીસ રૂપિયા. તો અમારે કુલ નવસો ને છત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંયાથી તમને મળી જશે. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો પણ તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તમે અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો.